મહુવામાં વિનામૂલ્યે રાખડીનું વિતરણ. સનાતન ધર્મના દરેક ભાઈઓની માટે દરેક બહેનોના માધ્યમથી ભાઈઓની રક્ષા માટે સુરક્ષા કવચ પહોંચાડવાનો પ્રયાસ કરતું જગદંબા ગ્રુપ ભારતીય નારી મહુવા, જે આ વર્ષે વિનામૂલ્યે રાખડીનું આયોજન કરી રહ્યું છે, જે ધર્મની દરેક બહેનોને વિનામૂલ્યે રાખડી વિતરણ કરશે. રક્ષાબંધન એ ભાઈ બહેનના હર્ષ અને સ્નેહનું પવિત્ર પર્વ. રક્ષાબંધન એટલે પવિત્રોત્પન્ન તહેવાર કહેવામાં આવે છે. આ પાવન અવસરે જગદંબા ગ્રુપ મહુવા દ્વારા ગ્રુપના બહેનોએ જાતે બનાવેલ રાખડી સમસ્ત બહેનોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું તથા પર્યાવરણના જતન હેતુસર વૃક્ષોના રોપાનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં જગદંબા ગ્રુપના તમામ બહેનો ખૂબ જ હર્ષોલ્લાસથી જોડાયા હતા. આ વિનામૂલ્યે રાખડીનું તારીખ 11/8/2024 રવિવારના રોજ સવારે 10થી 12 વાગ્યા સુધી સ્થળ ગાંધીજીના પુતળા પાસે મહુવા ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું. જગદંબા ગ્રુપ એ એક એવું ગ્રુપ છે જેનું દરેક વખતે કંઈક નવું જ આયોજન હોય છે, જે સમાજને ખૂબ જ ઉપયોગી થાય છે. Third Eye Express reporter Sandeepbhai Soni.
Hindu સંસ્કૃતિમાં ભાઈની રક્ષા માટે બહેન રાખડી બાંધતી આવે છે. આપણી પરંપરા વર્ષોથી જે મહાન બલિરાજા વખતથી હાલી આવે છે, એ સંસ્કૃતિને અનુરૂપ સમગ્ર હિન્દુ સમાજની બહેનો પોતાના ભાઈની રક્ષા માટેની આજે રાખડી બાંધે છે. એમાં દરેક પરિવારની બહેનો પોતાના ભાઈને રાખડી પ્રેમથી બાંધી શકે, મોકલાવી શકે. એટલે મહુવાનું જગદંબા ગ્રુપ બહેનોનું છે, 700 જેટલી બહેનો આ કામ કરે છે. આ જગદંબામાં સભ્યો છે. એ બહેનોએ આજે ફ્રી એવા પરિવારની દીકરી કે બહેનને રાખડી મફતમાં આપીને પોતાના ભાઈને રાખડી બાંધે એવા હેતુથી એક સરસ ઉમદા કાર્ય હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે હિન્દુ સમાજ માટે કર્યું છે. એટલે જગદંબા ગ્રુપના તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જય સિયારામ. આજે જય અંબે ગ્રુપ દ્વારા, જગદંબા ગ્રુપ દ્વારા આજે રાખડીનું વિતરણ ફ્રીમાં કરવામાં આવ્યું છે અને આ અવસર એવો છે કે ભાઈ બહેનનું એક પ્રતીક હોય છે અને બેન ભાઈને રાખડી બાંધતી હોય છે. તો અમારે જગદંબા એ મહિલા મંડળનું જે ગ્રુપ ચાલે છે, કરીબ કરીબ 1200 બહેનો દ્વારા આ ચાલતું ગ્રુપ છે. અને મને તો એવું થાય કે હવે આ ગ્રુપ દ્વારા જે રાખડીનું વિતરણ થવા જઈ રહ્યું છે, ત્યારે મારા તમામ તાલુકાના ભાઈઓ બહેનોને એક બહેનો દ્વારા ભાઈની રક્ષા માટેનું આ પવિત્ર એક રાખડી આજે ફ્રી ઓફ ચાર્જમાં આપવામાં આવી રહી છે. તો દરેક પરિવારના સભ્યોને આ રાખડી પ્રાપ્ત થાય તેમજ દરેક બહેનો દ્વારા આ રાખડીનું એ બંધન બાંધવામાં આવશે. ત્યારે ભગવાન ખેમના દાદા પાસે પ્રાર્થના કે તમામ રાખડીના બાંધનારા ભાઈઓની રક્ષા ભગવાન ખેમના દાદા, મા જગદંબા કરે એવી ભગવાનને પ્રાર્થના છે. આપ સૌને રક્ષાબંધનના હૃદયની શુભકામનાઓ. જય સિયારામ.
જય માતાજી. જગદંબા ગ્રુપ દ્વારા મહુવામાં આજે ફ્રી રાખડીનું વિતરણ થઈ રહ્યું છે અને જગદંબા ગ્રુપમાં 600 બહેનો કાર્યકર છે અને સરસ મજાની એ લોકો પ્રવૃત્તિ જગદંબા ગ્રુપ દ્વારા થઈ રહી છે. આ પહેલાં પણ ઉનાળામાં શરબત વિતરણ, હરિયાળી શરબત વિતરણ પણ એ લોકોએ કર્યું હતું. એટલે હું દરેક ગ્રુપની બધી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ મજાનું મહુવામાં કાર્ય થાય છે અને આવનારા દિવસોમાં પણ બધા સાથે મળી અને સરસ મજાનું કાર્ય કરે. જય માતાજી, જય સિયારામ.
જય માતાજી. આજના રોજ ગાંધી બાગે જગદંબા ગ્રુપ ભારતીય નારી એવું એક અમારું ગ્રુપ છે, એના દ્વારા આજે મહુવામાં રાખડી વિતરણ રાખેલું છે વિનામૂલ્યે, કે દરેક ભાઈઓને અમે રક્ષા માટે કવચ એમની પહોંચાડીએ છીએ અને મહુવાને હરિયાળું બનાવવા માટે વિનામૂલ્યે આજે વૃક્ષારોપણનું, વૃક્ષા વિતરણનું પણ કાર્યક્રમ રાખેલો છે. તો જો મહુવામાં આવો ને આવો સહકાર અમને મળતો રહેશે તો અમે આગળ આવા ઘણા બધા કાર્યો કરશું, પણ જો તમારા બધાનો સહયોગ હશે તો. અમે 570 જેટલી બહેનો તો છીએ, અત્યારે અમે 25થી 20 બહેનો બધું કાર્યક્રમ કરીએ છીએ, પણ જો બહેનોનો સપોર્ટ હશે તો અમે આગળ આવા નવા કાર્યો કરતા રહીશું. આભાર.
સનાતન ભાઈઓના રક્ષા માટે બે લાઈન બહેનો તરફથી.
ઓ રાખડીના તાતણે જન્મોથી ગૂંથાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.